બંધારણ બચાવ સમિતિ ભાવનગર દ્વારા કલેક્ટર શ્રી, કમિશનર શ્રી તેમજ શિક્ષણ અધિકારીને આપ્યું આવેદનપત્ર. ભાવનગરની કુંભારવાડામાં સરકારી શાળામાં નાટકમાં આતંકવાદી અભિનયમાં મુસ્લિમ પહેરવેશ એટલે કે બુરખો પહેરાવી મુસ્લિમ સમાજને આતંકવાદી દર્શાવવામાં આવ્યા, તેથી શિક્ષકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા બાબત આ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આવેદનપત્રમાં જણાવ્યું છે કે ભાવનગર કુંભારવાડા વિસ્તારમાં ડોક્ટર એપીજે અબ્દુલ કલામ પ્રાથમિક શાળા નંબર 50.51માં તારીખ 15 ઓગસ્ટને શુક્રવારના રોજ બાળકો દ્વારા નાટક રજૂ કરવામાં આવેલ, જેમાં આ નાટકમાં કાશ્મીર પ્રવાસી તેમજ આર્મી અને આતંકવાદી દર્શાવવામાં આવ્યા હતા. આતંકવાદી અભિનયમાં બાળકીઓને મુસ્લિમ પહેરવેશ બુરખો પહેરાવી સ્પષ્ટ રીતે મુસ્લિમ સમાજને આતંકવાદ દર્શાવ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. તેમજ સમારોહમાં મુસ્લિમ સમાજ અને બીજા સમાજ વચ્ચે જાહેરમાં નાટક દ્વારા અશાંતિ ફેલાવવાનો પ્રયત્ન અને ધાર્મિક ભાવનાઓને દુઃખ પહોંચાડવો પ્રયત્ન ઉપરોક્ત શિક્ષકગણ દ્વારા કૃત્ય કરવામાં આવ્યું છે. સમગ્ર નાટક શિક્ષણગણ દ્વારા તૈયાર કરવામાં આવતું હોય છે. આ પ્રકારના નાટકથી બે સમાજ વચ્ચે મન દુઃખ પણ જોવા મળે છે, જેના વિરોધમાં ભાવનગરમાં
એટલે આપનું નામ?
મારું નામ ઝહુર જેજા. હું અને અમારા મુસ્લિમ સમાજના લોકો આજે એકત્રિત થયા છે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા. 15મી ઓગસ્ટના રાષ્ટ્રીય દિવસ નિમિત્તે કુંભારવાડા સ્થાને જે મહાનગરપાલિકા સંચાલિત સ્કૂલ છે, ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ 5051 કુમાર પ્રાથમિક શાળા, ત્યાં આતંકવાદી સમાન એક કૃત્ય કરવામાં આવ્યું કે એક નાટકની અંદર જે પ્રવાસીઓ દર્શાવવામાં આવ્યા, આર્મીઓ દર્શાવવામાં આવ્યા, જે આપણું ગૌરવ સમાન છે, પણ તેની સાથે આતંકવાદી જે અભિનય કરવામાં બાળકીઓને કરવામાં આવ્યો, તેને બુરખો પહેરીને એક ફિક્સ સમાજ, મુસ્લિમ સમાજને આતંકવાદી દર્શાવવાનો જઘન્ય અપરાધ કર્યો છે. જે આતંકવાદીઓ ચાહતા હતા દેશની અંદર ભાઈચારો તૂટે, આપસમાં લડાઈ ઝઘડા થાય, એ કામ અમારા પ્રિન્સિપલ રાજુભાઈ દવે અને દર્શનાબેન જોશી, દર્શનાબેન ગોહિલ અને વિનોદભાઈ નામના ત્રણ ટીચરશ્રીએ આ ટોટલ નાટકનું પ્રશિક્ષણ કરીને નિર્દેશન આપી બાળકોને અભિનય કરવામાં આવ્યો. બાળકો આટલા કોમળ છે કે તેણે અભિનય કર્યો, તેમને બુરખો પહેર્યો, તેમને એ નહોતી ખબર કે અમે મુસ્લિમ કે હિન્દુ જે છીએ, પણ આપણા દેશનો આ એક અપરાધ સમાન અમે કાર્ય કરી રહ્યા છીએ. બાળકો નિર્દોષ છે, પણ એની ઉપર આ લોકો નિર્દેશન કરીને દેશની અંદર ભાગલા અને અસમાનતા ફેલાવવાનું કાર્ય કરે છે. મુસ્લિમ સમાજ બુરખો પહેરાવીને જે મુસ્લિમ સમાજને બદનામ કરવાનું કાર્ય કર્યું છે તેનો સખત શબ્દોમાં વિરોધ કરે છે. તેને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે અને જો તેના પર પગલાં લેવામાં નહીં આવે તો આગામી રણનીતિ અમે એની ઉપર ચોક્કસ એની ઉપર પગલાં લેવામાં આવે એના બારામાં અમે નક્કી કરશું બેઠીને.